મારા પિતા આપની દરેક કથા સંભવ હોય તો કથા મંડપમાં અથવા ટીવી પર સાંભળે છે. બાપુ, મારા લગ્ન ડિસેમ્બરમાં છે અને હું મારા પિતાને કંઈક ભેટ આપીને સાસરે જવા માંગુ છું, તો એક દીકરી તરીકે પિતાજીને શું ભેટ આપું? બેટા, 5 ભેટ આપજે કે જે ઘરે જા ત્યાં વિશ્રામ ઊભો કરજે, જે ઘરે જા ત્યાં વિશ્વાસ ઊભો કરજે, જે ઘરે જા ત્યાં પરસ્પર આનંદ, મોજ અને વિનોદ ઊભો કરજે, જે ઘરે જા ત્યાં વિવેક ઊભો કરજે, અને જે ઘરે જાય ત્યાં ધીરે ધીરે તને ઓછું મળે તો વાંધો નહીં, પણ બીજાને વધારે મળે એવો ધીરે ધીરે વૈરાગ ઊભો કરજે. બાપને બીજું કઈ સ્થૂળ વસ્તુ આપવાની જરૂર નથી. બાપ થોડો દીકરીનું કઈ લેવા, આવું કંઈક થાય અને કથા આવું કરે છે, વિવેક પ્રગટાવે છે.